ઉપલેટા અને દલિત સમાજના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા ભાવવંદના કાર્યક્રમમાં ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા તથા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા સહિતના આગેવાનો જોડાયા હતા ઓગણ સિત્તેરમાં નિર્માણ દિન નિમિત્તે દલિત સમાજ દ્વારા ભારત બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરના દેશની આઝાદીમાં આપેલ યોગદાનને યાદ કરી ભાવવંદના કરી હતી જ્યારે ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાટલિયાએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું જીવન દેશની આઝાદી અને દલિત સમાજના અંધશ્રદ્ધાના વિચારો નાબૂદ કરવા સમાજમાં વધુમાં વધુ શિક્ષિત બને તે માટે ભરપૂર પ્રયાસો કર્યા હતા આંબેડકરજી નો મહાપરિનિર્વાણ દિવસ છે આજે ઉપલેટા ખાતે તેમને શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો અવસર મળ્યો આજે આપણે સૌ બાબા સાહેબને યાદ કરીએ છીએ ભારતના પ્રસિદ્ધ બંધારણના ઘડવૈયા સાહેબનું યોગદાન આપણા દેશની એકતા અખંડિતતા અને સામાજિક સમરસતા માટે હંમેશા લોકો યાદ રાખે છે તમામ પ્રકારના ભેદભાવનો નાશ બાબા સાહેબે કર્યો છે અને એના માટે આપણા બંધારણમાં સમાનતાના અધિકારો આપી અને સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે બંધારણ સમક્ષ તમામ લોકો એક સરખા છે કોઈ ઉચ્ચ નીચ ભેદભાવ નથી એ બધી જોગવાઈઓને કારણે આજે આપણા દેશની અંદર સામાજિક એકતા અને સામાજિક સમરસતા માટે આપણે બધા અનુભવીએ છીએ સમાજ બાબા બાબાસાહેબને હંમેશા યાદ રાખશે દેશના વિકાસ દેશના અખંડતા માટે બાબા સાહેબનું યોગદાન ખૂબ જ અભૂતપૂર્વ હતું અને આપણે સૌ આજે એમના પરિનિર્વાણ દિવસે આપણે એમને સૌ શ્રદ્ધા સુમન અર્પણ કરીએ